એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે પાંચ છ બે હજાર પચીસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો બોતેર હજાર પ્લસ કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? તો આજના આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
અગિયાર રૂપિયા એકસો અગિયાર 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 રૂપિયા એકસો અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા વિપુલભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ સુડતાલીસ ઓગણપચાસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાર તેરસો પાંચ સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ સડસઠ અડસઠ
હાલો ભાઈ બસો.
ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ એકસો ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલભાઈ એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાર તેરસો પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઢી ઓગણીસ એકાશી મુનાભાઈ એકાશી બાસી ચોરા પંચાસી છ્યાસી અઢિયા નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બોલભાઈ એકસો એકાણું બાણું બાણું રૂપિયા બોલભાઈ બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ વાર કિંગ એકસો પંચાણું બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલભાઈ એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચીસ ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાર તેરસો પાંચ પાંચ રૂપિયા
એકસો ને પંચ્યાસી
એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલભાઈ એકસો એસી એસી રૂપિયા બોલભાઈ એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલભાઈ પટેલ સાહેબ લાખો છે એકાશી એકાશી બાસી ત્રાસી એકસો ભાઈ ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર એમડી બસો અઢાર એક રૂપિયા બોલભાઈ બસો એક બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બોલભાઈ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ
માલ છે હો, માલ છે. મેહુલ કેટલી? બસો ને એકત્રીસ. ઉભા રહો, ઉભા રહો. હા હા
પંચોતેર રૂપિયા તેર ત્રણ વાર
હા, ઝાકુ ને ભાઈ, ઝાકુ લે ને બાપા.
ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ એકસો ચાલીસ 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 રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ એકસો ચાલીસ
ઉતરે કઈ રીતે?
સો રૂપિયા સો સો રૂપિયા બોલભાઈ અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર અગિયાર પંદર પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલભાઈ એક છન્નું છન્નું રૂપિયા બોલભાઈ સત્તાણું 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 રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ એક બે બે રૂપિયા બોલભાઈ ત્રણ ત્રણ રૂપિયા બોલભાઈ બસો ત્રણ
અગિયાર અગિયાર સોળ અઢાર વીસ. ઉભા રહ્યો, સારું છે યાર. નાય નાય, આપી દે. સત્તાણું, નવ્વાણું, એક, ત્રણ,
બે ને ગટુભાઈ પાસે મોકલ્યા.
બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલભાઈ બસો ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ
પચીસ.
સારું છે સાહેબ.
બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણ વાર.
આજે ક્યાં જોવાનું છે શેઠ? હા.
ઓગણચાલીસ.